દર્શન કરીને જાઉં. પાપ કર્મ કરું છું પાપી, એવું નહીં કરવાનું. આપણે જેટલા ઘરમાં આ રહીએ ને એટલું ઈને રહેવાનું હોય. શું કીધું? બધાનો હક હોય. શું કીધું? બધાનો હક હોય રહેવાનો. ઘર એક મંદિર કહેવાય. શું કહેવાય? આપણું ઘર હે ને એ મંદિર કહેવાય. શું કહેવાય? હા, એટલે એને ચોખ્ખું રાખવાનું. જો પેલું ન્યૂઝપેપર લઈ લે જાહે, <laughs> લાઈવ કરીને બતાવીએ દીધું. રાધે રાધે. વાહ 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 વાહ. મને જોઈ શીખા.
એટલે તો એને કેવું હશે?
છોકરો પણ બધો મોન આવીને બોલે, શીખવાડ્યું એવું પહેલે એટલે બધો ને ભાઈ બૂન કહીને જ બોલાવાનો.
જયવીર ભાઈ જ કે આ બધો હો. મને કોઈ આસુ બાપા કહેતું નહીં કે.
બાબા ના કે, કાકા કે. બાપા તો મને કે, સૌથી મોટો હું નહીં.
પણ એને કે મને કોઈ બાપા કહેતું નહીં.
પેલા મોટો તો થા પછી બાપા.
હા, શું છે? જો રાધે રાધે કરે.
જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં જોઈને તૈયાર થઈ ગયો છું. બાજુ ઉઠી ગયા છે આશીષભાઈને. Good morning. તૈયાર? Good morning. School માટે તૈયાર થઈ ગયો કિશો? ક્યાં ચાલના? Mummy good morning.
Good morning.
આ બાજુ સાફ સફાઈ થાય છે. માસી ગુડ મોર્નિંગ. જયવીરભાઈ રાધે રાધે. આ બાજુ બાને બેઠો હા. Good morning. જય માતાજી. ઓટા મારા હણો થોડા મારી ના જાન પૂછું તાન કે હાલત. કાકા ગુડ મોર્નિંગ. તો ચલો આપણે દીવાની કરી દઈએ, દર્શન કરીને જાઉં.
આજે તો ડબ્બો ખખરા આશીષનો, ખાલી ડબ્બો ખખરા. જવીરભાઈ, આપણે ચલો દીવા કરી દઈએ હો. તો ચલો દીવાની કરી દઈએ, છોકરો તો સ્કૂલ ગયો. તો આ બાદ તો દીવાની કરી દીધા હા. હવે મઢે જતા આવીએ, દીવા કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દીવાને કર્યા, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો મઢે તો દીવાને કરીને ઘેર આવી જઈએ, નાસ્તાનું એ કરીએ. હજુ તો મરચો શેકાય હ, બીજું શું હ? આ તો તેલ હ રાતનું, મમરા આવી ગયા. બાજુ માસી મરચો શેક, રોટલો બાજરીનું બનાવજો. બાને બેઠો હ તો વાદળો એવો હ ને, આજ તો વરસાદ આવે એવું. હે બા, નાવું નહીં? દાદા નહીં રે પછી નાવા જો. તો મની તો ઉઠી એવી પોતું લઈને મંડી હે કરવા.
મમ્મી બોલ બોલ કરે.
મમ્મી બોલ બોલ કરે. આ બાજુ નાસ્તો તૈયાર થઈ ગયો હો, એટલે 9:30 થવા આયા. બાજરીનો રોટલો નહીં છે. બા મરચું લ્યો લ્યો. આ બાજુ ગરમ ગરમ રોટલા થાય હે બાજરીના. બાજુ દાદા બેઠા. દૂધ લાવો. ચલો નાસ્તો ને કરી લઈએ હવે. તો નાસ્તો ને તો કરી લીધું હ, તો બાના દવાની આલી દઈએ. બાજરીના રોટલા ને મરચું નહીં હતું.
જયવીરભાઈ ઉઠી ગયા છે. જયવીર, હા, નહીં લે, નહીં લે, હેન નહીં લે, લે નહીં લે, નહીં લે. ભાઈ, હું ગલ્લે જવું. હા, પપ્પાનો ફોન આવ્યો. એ પેણ બેહણું નહીં આજે, તે ઈ જાય. ઓહો, રાવરવામાં એ જાહે એટલે થોડી વાર બેહું, એ જાય એટલે. તો પપ્પા તો આવી ગયા હા બેહણામાં જઈને. તો બધો પતી ગયો કે બાકી હતો? તો ચલો, હવે જઈએ ઘેર. તો ગલ્લા તો ઘેર આવી ગયા છીએ. આ બાજુ જયવીરભાઈ ને ઉઠી ગયા છે. જયવીરભાઈ, જયવીરભાઈ, હા, બાજુ રોધવાનું થઈ ગયું. શું બનાય? બટાકાને બીજું સની મગની દાળ છે. દાદા ઊંઘ્યા. હા, ઓટા મારો ને હેણો. દાદા તો ઊંઘી ગયા. હા, ઓટા મારો થોડા. હા, હોજા તો જો એકદમ ઉતરી ગયા યા. મા પપ્પા ઓહો, એકદમ ઉતરી ગયા હોજા હો. દવાઈ ફેર તો પડી ગયો નહીં. તો હમણાં કિસાઈ ન લેતા આવું અને પેલું લોકઈ લેતા આવું ચોંખે રહી, અને કિસાઈ એમને સ્કૂલે લેતા આવું. હવ, ગાડી લઈને જવું ને તો ગાડીનું લોક નહીં લાવવાનું છે. તો 11:30 થઈ ગયા હ, અને હવે જઈએ, આ લોક લાવવાનું હો. તો જયવીરભાઈ આવી ગયા છે આપણા જોડે. હા, રોવા માંડ્યા. તો ચલો જઈએ હવે. ટોલી ઈ નહીં જારા જવું. જાઓ હેણો જયવીરભાઈ.
ટાટા કહી દે.
ટાટા.
તો આવી ગયા છીએ અહીંયા જેન્યુન પાર્ટ એ લઈ લઈએ. આર્યું લોક. તો લોક તો મળ્યું નહીં, પાર્ટ જ મળતો નહીં કે ગાડી બંધ થઈ ગઈ એટલે કે. તો હવે ઘેર જઈએ, કિસ્સા એમને લેતા જઈશું રિટર્નમાં સ્કૂલેથી. ચલો હવે જઈએ. ગાડી જો ને 2014 મોડલ, એટલે 11-12 વર્ષ જેવું થયું, એટલે હવે પાર્ટ જ કહેવાના મળતા નહીં કે. કિસ્મતની આવી ગયા છે. કમ્પ્લીટ ટાઈમે જ છોડા, 12:20 એટલે 20. તો ચલો હવે જઈએ ઘેર. કિસ્સા રિસેસમાં શું કરો નાસ્તો?
હા,
નાસ્તામાં
એ તો ગેસી કરીને જવું એટલે નીકળવું.
હા સમીરને
એ બાર પરેકા હોય એ જ ખાવાનું, પકોડા ને એવું.
પૈસા જોયેલા.
ઘેરથી લઈ જવાનો નાસ્તો લે, બધું બીમાર પડાય એવું હોય. હ
એક આવીએ આગળ.
આટલા ખાવા આવું, આટલા બધા હવાય? રેલવે સ્ટેશન છે જોડે. હા, ભંગાર ક્વોલિટી હોય, ભંગાર તેલ એમનું જોજો. એવું બધું નહીં ખાવાનું, હંગાત ઘેરથી જ લઈ જવાનું એવું હોય ને તો. પડી પણ એ બધું બહુ ના સારું. ચલો જઈએ હવે. તો કિસ્મત એમને તો સ્કૂલે લઈને આવી ગયા છીએ. બધો ભૂમિને છૂટી ગયો ઘેર સ્કૂલે. શાક, મગની દાળ છે અને બટાકા. તો બહારના દવા આપી દઈએ ખાધા પહેલાની. હજુ આશીષભાઈને આવી ગયા છે, કપડો બદલે છે. દાદા તો હજુ ઉઠ્યા જ નહીં. બા ખાધા પહેલા દવા લેતા આવું હન, ખાઈ લઈએ પછી, તૈયાર જ છે. હા હા, એટલે દવા તો આપી દઉં ભાઈ, થોડી વાર અહીં ખાઈએ. આ બાજુ જયવીરભાઈ હુઈ ગયા. હા, બસ એક જ. તો ખાવાનું થઈ ગયું, ખાઈ લઈએ. બા ચાંદનો આવતો નહીં. રેણો બેહો, રહોડામાં કાઢ્યું મેં. રહોડામાં બેહો, દાદા ના પાડો. જયવીરભાઈ ઉઠી ગયા છે. લ્યો આ પલાળી બદલા. બાજુ પપ્પાને ખાવા બેઠા હા, આશીષભાઈને બધા બેઠા ખાવા. તો ચલો ખાઈ લઈએ હવે. તો વાગી ગયા હા 4. હા, હવે ઊંઘીને ઉઠ્યા. બાજુ બાને શું કરે? ઊંઘ્યો નહીં? હા, ચેવ ઓટા મારો થોડા હેણો. હા, બાજુ તો આશીષભાઈને ટીવી જોવો, પપ્પાને ઊંઘ્યા. હા, અવાજ ઓછો કરો. આ બાજુ જયવીરભાઈ શું કરે? એ એ આ મેગી કોને બનાવી? ચા બનાવ્યો કે નહીં? બાદ તો મમ્મી કચરો વાળો તો કેટલા જાય હવે? હા,
વરસાદ આવવાનો.
તો પણ રોડ ઉપર જાય છે.
એ પડવું હે.
અરે આ જયવીરભાઈ એક ચડતા શીખવાડી સીડીઓ એટલે દોડ દોડ કરે.
આ તો
હસા. હા, બે બાજુ હારી મજા પડી જાય પછી સીડીઓમાં.
બે જાય. આઈકનથી બંધ કરીએ તો ઓમ જહે. નહીં જવું હવે. એટલે નહીં બાર તો ભાઈ હજી પણ આવી
મનીબુન વિમાન બનાવે મોટું.
આશીષ આશીષ તો કાલ જલ્દી જલ્દી જલ્દી.
પેલી ગ્લુ સ્ટિક હી ચોટાર દેવાનું.
પણ એ રહ્યો બધા કોઈ કારણ.
એ બધું મારશો નહીં.
કચેરી કચેરી.
હાવેણી બાર વાર દે. આશીષ ઊભો થતો.
આશીષ ને જોઈને આવીશ બે ના લે તું.
જીવરો મારે બધા.
બે ભાઈઓ.
એ મારો મમ્મી મને એવો નથી.
પાપ કર્મ કરું છું પાપી.
બાપા પાપ લાગે.
એવું નહીં કરવાનું.
એટલે બે તું એક સાઈડ બે મિત્રભાઈ જો.
આપણે જેટલા ઘરમાં આ રહીએ ને એટલું એને રહેવાનું હોય.
આયા બે ના હોય બે.
શું કીધું? બધાનો હક હોય.
મિત્રભાઈ આને તો સમજાય ને.
શું કીધું? બધાનો હક હોય રહેવાનો.
હા.
ઘર એક મંદિર કહેવાય. શું કહેવાય?
શીખી ગયા તો મંદિર.
આપણું ઘર હે ને એ મંદિર કહેવાય. શું કહેવાય?
તોર મંદિર હો.
હા, એટલે એને ચોખ્ખું રાખવાનું.
બે જાય.
જો પેલું ન્યૂઝપેપર લઈ લે જાહેર લાઈવ કરીને બતાવીએ દીધું.
બે.
રાધે રાધે, વાહ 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 વાહ, રાધે રાધે.
આવડી ગયું, આવડી.
જયવીર,
છોકરો ડાયો થઈ ગયો. હા, આઈ નહીં પાછળ ડોલમાં કચરા પેટી.
રાધે રાધે કર ને બેટા. રાધે રાધે,
રાધે
લાદે
રાધે રાધે કર,
રાધે.
લાદે લીલા.
રાધે રાધે કર, રાધે રાધે કર.
એ તો જાતે કરશે. હા, વાહ વાહ, હા,
હવે ઉપર જવું.
હવે શેર નહીં મેલે. હા, સીડીઓ એકદમ સ્પેશિયલ સત રાખવી પડે અંદર.
લે, એટલે જ કહું ચોટાડ દેવાનું. આ કાગર પાતરું આવે.
એમ નહીં, આ રોય સીડીઓમાં ચડવા જવાનું અને સત રાખવી પડે. ને પેલા રેહાંસના જેવું કરો.
દોડા દોડ
દોડા દોડ હેડ હેડ હેડ.
અસહ જબરું. આ
રો હમણાં તો શીખ્યો તો રોવા તા. હા હા ખર હ.
તમે એવું હશો ને એટલે એવું નહીં જાય.
હા હા.
મને જોઈ શીખા.
હા, એટલે તો એટલે કેવું હશે.
છોકરો પણ બધો મોન આવીને બોલાવે. શીખવાડ્યું એવું પહેલે એટલે બધો ને ભાઈ બુન કહીને જ બોલાવાનો.
ભાઈ.
જયવીર ભાઈ જ કે હા બધો. હા, ખાલી આસુ ભાઈ જ કોઈ કહેતું નહીં.
હમ બધા કે વાપરતા નહીં.
પણ આ તો હું કહેતો તો ખબર હા કે
હમ
મને બધો ચોટી ગયા.
મને બધો મને કોઈ આસુ બાપા કહેતું નહીં કે.
બાબા ના કે, કાકા કે. બાપા તો મને કે, સૌથી મોટો હું નહીં.
પણ એને કે મને કોઈ બાપા કહેતું નહીં.
એને જયવીર કે આલો હતી ગયા. પેલા મોટો તો થા પછી બાપા.
હા, શું છે? શું રાધે રાધે કરો છો?
લુખી લ્યો, લુખી લ્યો. હા, માસી મોદો પડે, હાથ તાવ આવી ગયો. જયવીરભાઈ, ના ખવડાવાય નેના છોકરા. હવ પેલા આપણા વાડામાં આયરો રહેતો હતો ને, આપણા વાડામાં રહેતો હતો આ બેટા. હમ. હમ. વરસાદ પહેલા આવવાનો હતો પણ ના આવ્યો. એને ના ખવડાવાય ઓય, ના ખવડાવાય. તો મહેમાન તો જ્યો બાની ખબર કાઢીને. હવે દીવાનો ટાઈમ થયો હોય તે દીવા કરી દઈએ. કેટલા વાગ્યા? 6:15 થયા. દીવા કરી દઈએ. આશીષભાઈ હાથ પગ ધોઈને તૈયાર થવાનો, મઢે જવાનું. મને પોતું કરી દે ને થોડું, દીવા કરી દઉં.
કરું.
આવું બનાવો.
શરબત પીઓ.
તો થાય અહીંયા તો દીવા તોડાય હો, અહીંયા તો દીવા તોડાય હો. અહીંયા તો દીવા તો તોડાય હો.
અહીં કરીને પછી મંદિરે મઢે.
પણ મિત્રભાઈ બે હા પેન જો પેન નહીં કરવાના.
તુલસીમાં એ
હા, એ તને તો તડો
તુલસી એ કરીને પછી
દીવા. અહીંયા અહીંયા તુલસી માતા ઉડ્યા હે ને, જ્યાં જ્યાં પોડો અહીંયા જવું, અહીંયા અહીંયા આના આના અંદર આવો હો. હના મિત્તલભાઈ,
હમ
આ ચાંદનો આવા પોડા મોટા મોટા થતા જાય હે ને, એટલે પોડો પોડો અહીંયા અહીંયા ધર્મ આવો હો ને છે.
હમ હમ એ પેલું ડબુડું કને નાખ્યું અંદર?
હું
અંદર
મીએ
ચમ? હમ અંદર નખાય
હું ના, પણ વરસાદ અંધાર્યો હો ને, પણ તોય વરસાદ નહીં આવતો.
આવશે.
લાતો તો રાતે આવવાનો હે.
હમ
આ તુલસી માતા જેમ જેમ મોટા થતા જાય ને, બચ્ચાનું મન બહુ પાણી મળ મળ તોડે હો ને.
હમ હમ
એ જવા આ ચાપો આડું આડું લડાયો ને, તું તો અંદર ના આવ્યો હતો. એ તો બાબા ફૂલ માતા તો અંદર આવી હતો ને.
હમ
હવે આ બોલ એ પોડું આવ્યો અંદર.
તો ચલો મજે જઈએ, દર્શન કરતા આવીએ. અમે તો આ તો મજે જઈએ હે.
કર દે ભાઈ.
તો જે જગ્યાએ દર્શન કરતા આવીએ, પછી વિડીયો ઉતારું ઉપર. તો વિડીયો લાઈક કરી દે તો શેર કરી લેતી. બાજુમાં તો મને ગુણ વાંધો.
તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, દીવાને કર્યા. આશીષભાઈએ તો અગરબત્તી કરે હ.
બે જમા જાય એ અગરબત્તી તો તમે
અહીંયા.
ઓળખી દો.
હા, ઓલવી દે, ઓલવી દે. રોપી દો. હા, હજી તો બાકી છે. તો દીવાને તો કરીને ઘેર આવી ગયા છીએ. હજુ 7 વાગ્યા ના મમ્મી રોધી કાઢ્યું અહીંયા. શું બનાવ્યું?
થઈ ગઈ, શાક થઈ ગયું, હવે થોડી રોટલી બનાવી મમ્મી બાજરીના.
ખીચડીને શાક ને થઈ ગયું. તો બાના દવા આલી હવે ખાધા પહેલાની નહીં. બાજુ જયવીરભાઈ ઊંઘમાં આયા હ, રોવા હ. બા, ઓટા મારો ને એનો. <laughs> પાંચ ઓટા માર્યા. ઓહો, ગણીને માર્યા, ગણીને માર્યા. તો દવા લેતા હું મૂકી લ્યો ભાઈ હો, ખાધા પહેલા. માસીને તો જાય દવા લેવા. બાઈક લઈને જાઓ હો, ગાડી લઈ જાઓ. સોટા ચાલુ હોય હે, ઠંડીનો ઠરસ્યો. સોટા ચાલુ હોય, બાઈક લઈને જાય. તો 8 વાગવા આયા હ, હવે ખાઈ લઈએ બા. ચલો. હા, બધું લાવે હે ને, બાજુ ખાવાનું ચાલે હ. શું બનાવ્યું હ? ફુલાવરનું શાક ના ગલકો. ચલો ખાઈ લઈએ.
રોટલા કરો. ચા નહીં આપી આવું. આવા હાથ ધોઈને આવું. તો ચલો ખાઈ લઈએ હવે. તો ખાવાનું તો થઈ ગયું હે. બાજુ મની રોટલી કરે હ, પપ્પા આયા એટલે. સારું કર્યું. બાજુ કાકાને ખાવા બેઠા. લાવવું કોઈ બાના દવા આપીએ. તૈન નેની પેલો હેણો પતી ગયો હવે. હવે ખવારે બાજુ જયવીરભાઈ રમસ. હા, હાલ ઉઠ્યા, હવે ના ઊંઘ. તો 9 વાગવા આયા. હવે મણિપુર વાહન તો આ વરસાદનું તો કેવું થયું બધું. આ બાજુ પપ્પાની ખાવા બેઠા. લાવું કોઈ? આશીષે ખાધું. તો 9:30 થયા છે. હવે ઊંઘવાનું કરીએ. તો કાકાને ટીવી જોવો હ. હે બા, ઊંઘી આવા. જય, ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ. હા, જય માતાજી. મફરી નહીં, કોક બનાવે માળા. ઓવ, માળાના મણકા નહીં આવતા, એ લાકડાનું બનાવે. મમ્મીને તો ભજનમાં ગયો હ. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.